જય આદિવાસી, જય જોહાર, જય જોહાર. હંમેશા ઊભા રહે છે અને હંમેશા પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા અને સોશિયલ મીડિયામાં આપણા સૌ યુવાનોની મનોબળ વધારે છે એવા આપણા સૌના લોકલાડીલા ધારાસભ્યશ્રીને ફરીથી હું તાળીઓના ગણગણાટથી એમને વધાવીશું. તેમજ જિલ્લાના ઉપપ્રમુખ શ્રી એવા દેવેન્દ્રભાઈ, જિલ્લાના મહામંત્રી શ્રી એવા અર્જુનભાઈ તેમજ ગિરિરાજસિંહ તેમજ તમામ પદાધિકારીઓ અને તાલુકા પંચાયતના માજી સદસ્યશ્રીઓ, માજી સરપંચશ્રીઓ તેમજ આજુબાજુ ગામથી પધારેલા તમામ વડીલશ્રીઓ, ગામના આગેવાનશ્રીઓ અને ભાઈઓ બહેનોનું હું આજ રોજ આપ શ્રીનું સ્વાગત કરું છું. આપણા વિસ્તારમાં સાહેબશ્રી અમને ઘણી બધી વાર કહેતા હતા કે ઘણા બધા લોકો અમને ડેડિયાપાડા મળવા આવે છે, ઓફિસે મળવા આવે છે, પણ એમનું શેડ્યુલ એટલું બધું વ્યસ્ત હોય છે કે ઘણા બધા લોકો એમને મળી નથી શકતા. તો એમણે કીધું કે આપણે એક એવું સેન્ટર પસંદ કરીએ અને આપણે બધા એમને ત્યાં એમના આંગણે જ મળવા જઈએ. એમ કરીને આજે અમે ગાડેટ ગામના આંગણે અમે પધાર્યા છે અને તમે અહીંયા ગાડી ખૂબ સરસ સુંદર આયોજન કર્યું છે. એવા તમામ યુવા સાથી મિત્રોનો અમે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. આજે આપણા સમાજમાં તો જ્યારથી દેશ આપણો આઝાદ થયો છે ત્યારથી લઈ અને અત્યાર સુધી આપણે લડેંગે, જીતેંગે, જિંદાબાદ, મુર્દાબાદના નારા લગાવતા આવ્યા છે. પણ આજે એક જનનાયક આપણા વિસ્તારમાં અને એક આપણા જ જેવા એક ગરીબ પરિવારમાંથી આવ્યો છે, એમણે આખા પ્રશાસનની ઊંઘ હરામ કરી દીધી છે. આજે રાજપીપળામાં કોઈ કાર્યક્રમ હોય અને જો ત્યાં ખાલી એમને કાનમાં એવું સંભળાઈ ગયું કે ચૈતરભાઈ આવે છે, તો આખું પ્રશાસન દોડતું થઈ જાય છે એમની પાછળ. અને આજે ઉમરગામથી અંબાજી હોય કે ગુજરાતના કોઈ પણ નાના મોટા પ્રશ્નો હોય, નાની મોટી સમસ્યા હોય, તો એવા આપણાને એક લોકલાડીલા ધારાસભ્ય આપણા વિસ્તારમાં મળ્યા છે કે જેમને જોઈને ખરેખર આજે યુવાઓમાં એક ઉત્તેજના જાગી છે કે ખરેખર આપણે પણ એમના જેવું બનવું પડશે.
આજે આપણા વિસ્તારમાં જોઈએ તો આજે રોડ રસ્તાઓ ખરાબ છે. આજે આવાસોની આજે પરિસ્થિતિ જોઈએ તો આજે 70 70 70, 75 75 વર્ષો થઈ ગયા, પણ આજે પણ આપણા જે આ ઘરો છે આજુબાજુમાં આપણે જોવા જઈએ તો આજે પણ એ કાચા છે. આજે આપણે બેન દીકરીઓ જે સંડાસ બાથરૂમ કરવા માટે નાના નાના ડબલા લઈ અને બહાર જાય છે અને અસામાજિક તત્વો આજે તમારી બેન દીકરીઓ અને વહુઓને ખરાબ નજરથી જોઈ તો તમને સારું લાગશે ખરું? હે? આજે ઘણી બધી આપણી બહેનો આજે સંડાસ બાથરૂમ કરવા માટે, શૌચાલય કરવા માટે એ લોકો બહાર જઈ રહી છે. આજે ઘણા બધા એવા તત્વો છે, અસામાજિક તત્વો, એ લોકો આપણે બેન દીકરીઓને ખરેખર ખરાબ નજરથી જોઈ છે. હે? આજે આપણે ખોટી ખોટી વ્યસનોમાં, ખોટી ખોટી લતોમાં લાગી ગયા છે. આજે આપણો સમાજ તમે જુઓ, દારૂ, જુગાર, આંકડા અને આ વ્યસનોમાં જ એ લોકો એટલો બધો રચ્યો પચ્યો રહે છે કે ઘરે આવી અને એની ઘરવાળી શું બનાવે એની પણ ચિંતા કરતા નથી. આજે તમે 200, 500, 1000 રૂપિયા કમાઈને આવો છો, પણ તમે પાર્ટીઓ કરવામાંથી જ ઊંચા નથી આવતા, તમે લોકો જુગાર ને આંકડા રમવામાંથી જ ઊંચા નથી આવતા અને ઘરે આવીને આ બહેનોને પૂછો છો કે તું એ ખાના કા બનાયો? તઈ બિસારી ખાના કા બનાવાય? તેન બી આશા હોય કે પૈરે બી હન્ને હન્ને સંતી બી ફૂકે મતે વન. મા કરવાલા આઈ ખાક શાકભાજી નેત ના આઈ, પણ તો તાય લથડતા લથડતા તો તાય આવે અને પલ્લેન ડોકાવાય કે તું એ ખાના કેવના બનાયો? પણ તઈ બિસારી કા બનાવાય? હા, તમે પાર્ટી, તમે મોજ શોખ કરામથી ના ઊંસા આવતા. હા, પછી તે બિચારી શું બનાવે ઘરે? આવી સમસ્યા થાય છે કે નહીં થતી? તે બિચારીને મારવામાં આવે છે, એની પર અત્યાચારો કરવામાં આવે છે, પણ તેમ છતાં પણ એ તમારું ઘર નથી છોડતી. અને આજે એ જ બહેનો, આજે તમે જુઓ, એક આપણો જ સમાજ એવો છે કે આજે 30 વર્ષ, 35 વર્ષ, 40, 45 ઉંમરમાં આપણી બહેનો વિધવા થાય છે. થાય છે કે નહીં થતી? આજે તમે બે ત્રણ છોકરા પેદા કરીને તો તમે જતા રહો છો, તમારી પાસે જમીનો નથી અને એ બિચારી બહેનો પેટે પાટા બાંધી બાંધીને પોતાના છોકરાઓને ભણાવે છે, ત્યાં પણ આ આપણી બહેનો પર આંગળી ઉઠાવવામાં આવે છે કે ભલે આખા દી રખડાય, પણ તે બિચારી મહેનત મજૂરી કરે છે અને પોતાના છોકરાઓને ભણાવી ગણાવીને એ કરે છે. કેમ કે પેલો વ્યક્તિ તો દુનિયા છોડીને દારૂની વ્યસનોમાં જતો રહ્યો, પણ આ બહેનો પર આ જવાબદારી મૂકીને જાય છે.
આપણે જાગવું પડશે. આપણા સમાજમાંથી આ વ્યસન મુક્ત કરવી પડશે. આજે તમે આપણા સમાજમાં જુઓ, હમણાં લગ્ન સિઝનો આવશે. એક આપણો સમાજ એવો છે કે આજે એ છોકરાઓ અને આ મા બાપોની એટલી પરિસ્થિતિ એટલી ખરાબ હોય છે, પણ પોતાના છોકરાઓના સપનાઓ પૂરા કરવા માટે એ લોકો આપણે ખેતરો પણ ગીરવે મૂકી મૂકી અને R15 1.5-1.5, 2-2 લાખ રૂપિયાની ગાડીઓ લઈ આપે છે. લઈ આપે છે કે નથી લઈ આપતા? અને આજ R15 ગાડી લઈ લઈને આ આપણા જવાનિયાઓ એ પેન્ટના ઠેકાણા નથી હોતા, આટલે અદ્ધર અદ્ધર પેન્ટો પહેરે છે, ગાડીમાં 50-100 રૂપિયાનું પેટ્રોલ પુરાવે છે અને આ લગ્નોમાં દોડી જાય છે. અને આ રસ્તા પર તમે જોજો, આપણા જવાનિયાઓ 25-30 વર્ષની ઉંમરમાં જ એ લોકો એક્સિડન્ટો થઈ થઈને મરી જાય છે. થાય છે ને આવું? હમણાં લગ્ન સિઝનો આવશે. આ લગ્ન સિઝનોમાં મા બાપ પાસે એટલા પૈસા નથી હોતા, એક એક 1.5-1.5, 2-2 લાખ રૂપિયાની બેન્ડ લઈ આવે. મને તો રોકસ્ટાર બેન્ડ જોઈએ, નહીં ખર હેવાલ જ ના કરાય એવું થાય છે ને? હવે આ મા બાપ પાસે એટલા પૈસા નથી હોતા, પણ તેમ છતાં પોતાના છોકરાઓનું લગ્ન કરવા માટે એ લોકો રોકસ્ટાર બેન્ડો લઈ આવે. બરાબર? એટલે મારે આ યુવાનોને આ જાહેર મંચ પરથી કહેવું છે કે તમારા જે પણ કંઈક સપનાઓ છે, જે પણ કંઈક તમારી ડિમાન્ડો છે, તમે એટલા પોતે કેપેબલ બનો કે તમારે R15 ગાડી લેવી છે, તમારે લગ્ન કરાવવું છે, તમારે જે કરવું હોય તે તમે પોતે જાત પર કરો. તમારા મા બાપે તમને મહેનત મજૂરી કરી, એ મા બાપ પોતે ભૂખ્યા રહ્યા છે અને આ મા બાપે તમને તમારી જે સ્કૂલોમાં, જે કોલેજોમાં જે પૈસા, જે ફી ભરવાની હોય છે, બરાબર? આ જે તમારી માતાઓ જે અહીંયા ગાડી બેઠી છે ને, કમાઈ પૈસાના રતા, પણ એ બિસાર્યા સન કરી હતાડી હતાડી પૈસા રાખે ને, અને તઈ પૈસા માં પૈરી પણી જાય, માં પૈરા પણા જાય, એમ કરીને એ બિચારી પેલા જે હંતાડેલા પૈસા હોય છે એ પણ તમને લોકોને આપે છે અને તમે લોકો રાજપીપળા અને સિટીઓમાં જઈ જઈને તમે લોકો પાર્ટીઓ કરો છો. આ જે અમારી માતા બહેનો છે, એ માતા બહેનો અને આ અમારા વડીલો છે, એ લોકોના દરેક મા બાપના સપનાઓ હોય છે કે મારો છોકરો પણ ડોક્ટર બને, મારો છોકરો પણ એન્જિનિયર બને અને મારો છોકરો પણ એક ક્લાસ 1 અધિકારી બને. એ તમને મહેનત મજૂરી કરીને ભણાવે છે એટલા માટે કે કાલે ઉઠીને આ છોકરાઓ પોતાના મા બાપનું નામ તો રોશન કરશે જ, પણ સાથે સાથે ગામનું નામ પણ રોશન કરશે કે મા પૈરા તો આજ ડોક્ટર સહી, મા પૈરા આજ પોલીસવાળા સહી, મા પૈરા આજ એન્જિનિયર છે. એટલે તમે એવા કામો કરો કે આપણા ગામનું અને આપણા મા બાપનું નામ પણ રોશન થાય. કે પછી આ તમારા જે મા બાપો છે એ લોકોએ તો મહેનત મજૂરી લોકોના ત્યાં કરી કરી, ટગારા પાવડા કોદારી ઉચકી ઉચકી અને એ લોકોએ તો એમની જિંદગી પૂરી કરી નાખી. પણ શું તમારે પણ આ જ ટગારા, આ જ કોદાળીને આ જ પાવડા લઈને લોકોના ઘરે મજૂરી કરવા જવું છે? જવું છે તમારે? જો અમે તો અહીંયા ગાડી ભાષણબાજી કરવા આવ્યા, અમે તો અહીંથી જતા રહીશું, અમને કોઈ ફરક નહીં પડે. પણ આજે આપણા જ એક પરિવારમાંથી આવેલા ચૈતરભાઈ વસાવા, જેમણે આખા ગુજરાતમાં નહીં આખા દેશમાં નામ બનાવ્યું છે. આજે આપણે આપણા જે નાના મોટા પ્રશ્નો છે એ પ્રશ્નોનો અવાજ આપણે ઉઠાવતા શીખવો પડશે. આજે આપણા વિસ્તારમાં આજે રોડ રસ્તાની સમસ્યા છે. આજે હજારો કરોડો રૂપિયાના અહીંયા ગાડી નલ સે જલ યોજના લાવી દીધી છે. તમારા ઘરે ઘરે તો બધે નળો નાખી દીધા છે, પણ શું તમારા ઘરે એ નળમાં પાણી આવે છે ખરું? આવે પાણી? આજે તમને 5-5 લાખ રૂપિયાના આયુષ્યમાન કાર્ડ આપી દીધા છે. આજે તમને 5-5 લાખ રૂપિયાના આયુષ્યમાન કાર્ડ આપી દીધા છે, પણ એ 5-5 લાખ રૂપિયાના જે આયુષ્યમાન કાર્ડ છે એ નર્મદા જિલ્લાની કઈ હોસ્પિટલમાં ચાલે છે? કોઈ દવાખાનામાં ચાલે છે ખરા? તમને બધાને લોલીપોપ આપવામાં આવે છે. ચૂંટણીઓ આવે છે ત્યારે મોટા મોટા વાયદાઓ કરવામાં આવે છે. પણ મિત્રો, આપણે જાગવું પડશે, નહીંતર આમાં ચૂંટણી આવીને વર્ષોથી ચૂંટણીઓ આવે છે, એ તાલુકા પંચાયતની હશે, જિલ્લા પંચાયતની હશે, ધારાસભ્યની હશે કે સાંસદ સભ્યોની હશે. આજે 5-5 વર્ષ થઈ જાય છે, આજે આપણા વિસ્તારમાં ધારાસભ્યો દેખાતા નથી. 5-5 વર્ષ થઈ જાય છે, સાંસદ સભ્યો દેખાતા નથી કે તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતનો ચૂંટાયેલો પ્રતિનિધિ દેખાતો નથી. એ કેમ નથી દેખાતો? કેમ કે એ ખામીઓ આપણી અંદર છે. આજે જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે છે ને ત્યારે ત્યારે તમે પેલી 10 રૂપિયાની પોટલી આવે ને, એ પોટલીમાં તમે વેચાઈ જાઓ છો. એક ક્વાર્ટર, એક બિયરમાં તમે વેચાઈ જાઓ છો. 50, 100 રૂપિયા, 200 રૂપિયા તમને આપવામાં આવે છે કે ભાઈ, આમાં મત આપજે, અને જો વધારે પૈસા આપે કે જો વધારે પિયાડાય ત્યાં આપી મત આપ દેજે. અને એનું પરિણામ આપણે 5-5 વર્ષ સુધી ભોગવવું પડે છે, અને જે આપણે બધા ભોગવી રહ્યા છે, હજુ પણ આપણે ભોગવવું છે. આપણે બધાએ આવનારા દિવસોમાં આપણા વિસ્તારના જે પણ કોઈ નાના મોટા પ્રશ્નો હશે એ તમામ પ્રશ્નો આપણે ઉઠાવવા પડશે. એ રોડ રસ્તા સારા નહીં બનતા હોય એના હોય, કે આપણા ગામમાં આવાસો ના બનતી હોય એના હોય, સંડાસ બાથરૂમ હોય, કે જે પણ કંઈ આપણા જે આ વિસ્તારમાં જે પીએચસી સેન્ટરો છે ત્યાં ગાડી દવાખાનામાં જે ડોક્ટર હાજર ના રહેતો હોય, આપણી સ્કૂલોમાં આપણા બાળકોને ભોજન સારું ના આપતા હોય, આપણા જે શિક્ષકો છે અહીંયા ગાડી એ આપણા બાળકોને સારું ભણાવતા ના હોય, એના માટે આપણે તમામે આવનારા દિવસોમાં આપણે અહીંથી એક સંકલ્પ લેવો પડશે કે આપણા વિસ્તારમાં જે પણ કંઈ નાના મોટા પ્રશ્નો છે એ આપણે આ ચૈતરભાઈ જેવી રીતે પ્રશ્નો ઉઠાવે છે એવી જ રીતે આપણે ચૈતરભાઈ બની અને આપણા વિસ્તારના પ્રશ્નો આપણે ઉઠાવવા પડશે. ઉઠાવશો કે નહીં? ઉઠાવના સા કે નહીં? સમય ઘણો બધો વધારે થઈ ગયો છે, ઘણું બધું કહેવું પણ છે, એના માટે ફરી આપણે પાછા મળીશું. પણ આપણા સાહેબને પણ આપણે આતુરતાથી તમે બધા રાહ જોઈ રહ્યા છો, ઠંડીનું વાતાવરણ છે, એટલે મારી વાણીને હું અહીંયા ગાડી જ વિરામ આપું છું. આપણે ચૈતરભાઈની સ્પીચ સાંભળતા પહેલા આપણે ફરીથી એકવાર જોરદાર નારો થઈ જાય, એમની સાથે એમને સ્વાગતથી આપણે અહીંયા ગાડી બોલાવી લઈએ. બોલો જય.